જય મા ખોડિયાર, જય મા ખોડિયાર, જય માતાજી,
જય માતાજી.
હાલો, Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વોકિંગ કરી, મા ખોડિયાર માના દર્શન કરી અને પાછા નીકળી ગયા છીએ ઘર બાજુ. ચલો, અને આજે તો ઝાકળ આવી છે થોડી ઘણી અને ગામનો વ્યૂ સરસ આવે, પણ અત્યારે ઝાકળની હિસાબે દેખાતો નથી. પણ ઉનાળામાં સવારમાં પોરમાં ગામનો વ્યૂ આવે અહીંયા ખોડિયાર મંદિરના ડુંગર ઉપરથી જોરદાર. જો મિત્ર આ કહેતો જો કેવા બે જર્મન શેફર્ડ જેવા લાગે. જો મિત્ર આ ધોરું તો જો
ગલુડિયા તો જો, એની મા પાસે અમે બેઠા.
જોરદાર છે વ્હાઈટ તે.
આ જો મારા બૂટ વાયરે વૈર ગામ જોતો, એક નાડીમાં પાછા વૈર ગામ. ઓય કાઠી ગલુડિયા એમ છો.
તો તો આ તો ખોળામાં ચડી ગયું. શેરું આ આ આ ઘોડી. જય બાલાજી, જય બજરંગબલી.
જય બાલાજી.
હે જ તારા આંગણિયા, હે દેખીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. કહે જી તારા
આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
જય ગૌ માતા. કુંડી ખાલી થઈ ગઈ છે માતા. ઊભા તો રહ્યો, નળ ચાલુ કરું છું. માવડી.
હતો અને બ્રાહ્મણી તેને રોકે છે અને કહે છે કે આજે તમારે ભિક્ષા માટે જવું.
તો ગાઈસ, વાગી ગયા છે આઠ અને હું થઈ ગયો છું રેડી. આજે છે સન્ડે એટલે જવાનું છે જુનાગઢ લાલો મૂવી જોવા. ઘણા ટાઈમથી ડિસ્કસ કરતા હતા અને પ્રણવ બહાર હતો એટલે નહોતું જવાતું, પણ આવી ગયો છે. અને જો આરામથી હિંચકા ખાય છે. દૂધ રોટલી બનાવી દીધા છે, હવે ગલુડિયાને ખવડાવી દી. ભૂખા થયા છે ક્યારના. અમારા કાકા સફાઈ કામ અભિયાન અત્યારે ચાલુ છે. ઘરની પાછળ બોયડી ઊભી ગઈ હતી.
કામ ચાલુ રાખ્યું છે.
હા, જંગલ થઈ ગયું હતું પાછળ બોયડીનું.
પાણી પાણી પાજો અમને, ચા પાણીની કઈ વ્યવસ્થા ન હોય.
હે ચા પાણી ની કયો આંટી ને ક્યાં ગયા?
આર્યા
આંટી ને કઈ ચા પાણી મૂકો.
આર્યા જો.
દૂધ પી પીને બધાને મોટા તો જો. હવે નીકળીએ છીએ, ટાઈમ થઈ ગયો છે. ચલો ઘઉં દળાવવા માટે ભેગા ભેગા દેતા જઈએ. પછી આના પહેલા પણ દળાવવા દીધા હતા. બધો લોટ ભેગો કરી અને કીડિયારા માટે અને સેવા માટે. એ એ એ હું છે શાંતિ ને?
હું હાલે? આ કઈ બાજુ ઉપડ્યા?
હાલો જુનાગઢ જવું હોય તો
ના, અમાર નથી આવું, તમે જાઓ.
હાલો, પિક્ચર જોવા મજા આવશે. ટાંકી ઉપર ચડી જાવ. હાલો.
ના ના, અમા એમ નથી આમાં ક્યાંય જો વાયા કે મોય.
હે નહીં એવું છે, વાંધો. ટાંકી કરાવી દઈએ ફૂલ અને પછી નીકળીએ જુનાગઢ. ગાઈસ સાડા નવ વાગી ગયા છે અને અહીંયા રાહ જોવા ઊભા છીએ. મમ્મી પપ્પાની પાછળ રહી ગયા છે કારણ કે આગળ બીજા રસ્તેથી જવું છે એટલે ત્યાંથી જોડે જઈએ. ટાઈમ બહુ ઓછો છે એટલે હવે ફટાફટ પહોંચવું પડશે. નહીં પ્રણવ? પ્રણવ જો બાબલા જેવો બની ગયો. થઈ ગયા છે મમ્મી પપ્પા આગળ નીકળી ગયા અમારી. જય શ્રી કૃષ્ણ. લેલા મિત્ર ફાટક તો નડી જ જાય ગમે ત્યાં હોય ને ત્યાં. ખાલી દસ મિનિટની વાર છે પિક્ચર ચાલુ થવાને અને હજી અહીંયા ધોરાજીમાં જ પહોંચ્યા છીએ. દસ ને વીસ થઈ ગઈ અને અહીંયા જુનાગઢનું ટ્રાફિક નડી ગયું છે. અમારા કિસ્મત જ બેકાર છે. ફાઇનલી પહોંચી ગયા છીએ જુનાગઢ. હા તો વાળ હરખા કર લે. અહીંયા સાડા દસ થઈ ગયા છે. દસ વાગ્યાનું પિક્ચર હતું, સાડા દસ થઈ ગયા. હજી જાય ગાંધી બાપુભાઈ રાહ જોઈ છીએ, મમ્મી પપ્પા આવે ત્યારની. ફાઇનલી પહોંચી ગયા છીએ. હાલ અગિયાર વાગે, એક કલાકનો તો સો એમનેમ નીકળી ગયો. હાલો હવે ફટાફટ. દ્વારકા જવા માટે દ્વારકાધીશનો હુકમ જોઈએ, એમ લાલો મૂવી જોવા માટે એ લાલાનો હુકમ હોય તો જ પહોંચી શકીએ. બતાવી દઉં.
બરાબર, આટલી મોટી પોટી પેટી હતી તો એ હે ને પાણી ઢોળાવે. મેં પગ લઈ દરવાજે માથું વાગ્યું, હું થઈ ગયો બેભાન.
માગો વીસ આપે ત્રીસ, ઈ હોત. આ હે મારો દ્વારકાધીશ. લાગો તમે એના જેવા જોઈ લો. પ્રભુ હે ને મારા કોઈ ભાઈબંધ નથી. હું તમારો ભાઈબંધ બનશું.
લાલા, હું તારી અંદર જ છું, એટલે જ આયા છું તારી હારે. લાલા, હું તારી અંદર જ છું, એટલે જ આયા છું તારી હારે.
કર્મ ખરાબ કરશો કે સારા, પ્રાયશ્ચિત તો ભોગવવું જ પડશે અને પ્રભુ તમને બહાર કાઢશે ખરા, પણ ભોગવવું તો પડશે જ.
ગાઈસ, મૂવી જોઈ અને થઈ ગયા છીએ ફ્રી. વાગી ગયા છે સાડા બાર એન્ડ હવે નીકળીએ. પિક્ચર કેવું હતું?
જોરદાર.
મજા આવી ગઈ. અડધું જોયું પણ અડધેથી મજા આવી ગઈ એમ. જય દ્વારકાધીશ. છોકરાઓ જોવે છે અહીંયા. માસીને ત્યાં આવ્યા હતા આટો મારવા અને પપ્પાને બધા બેઠા છે. મારે થોડોક માલ લેવો છે ને કામ છે, એટલે હું ને પ્રણવ નીકળીએ ફટાફટ. જુનાગઢની માર્કેટ, કબાડી માર્કેટ. ગાઈસ, માલ લઈ લીધો છે. પ્રણવ થઈ ગયો છે હાલ તો. હવે નીકળીએ ફટાફટ પાછા. ડુંગર રે ડુંગર રે કાદુના ડાયરા. ગાઈસ, માલ લેવાઈ ગયો છે અને પપ્પાનો ફોન આવ્યો હતો કે માસી જમવાનું કરી નાખ્યું છે, એટલે પાછા આવવું પડ્યું, નકર નીકળી જવાનું હતું. હવે જમી અને તરત નીકળી જશું. ચલો, ક્યાં જવાનું છે હિંચકે? પ્રણવને હિંચકો ખાવા લઈ જાય છે. એ પ્રણવ,
આપણી ઘરે હિંચકો હે.
વાહ, તમારો હિંચકો તો મસ્ત છે. પ્રણવ ફૂલડા વીણે છે. છોકરો ફૂલડા નાખે પ્રણવની માથે.
હમણાં વાયરું તું એટલે
લઈ તો અલ્યો, છોકરો નાખો પ્રણવની માથે.
તું રેવા દે, તું ક્યાં છોકરા જેવો થા.
હવે કઈ ને તો છોકરી કામથી છે. માસી, એટલું બધું ક્યાં બનાવ્યું તમે?
કાંઈ બનાવ્યું નથી જો, કાંઈ બનાવ્યું જ નથી.
હે એમ?
ખાલી મમ્મી પપ્પાએ કીધું ઈ કે પુલાવ, મેં કીધું સારું હાલો તો ઈ કર નાખીએ.
અરે અરે, બહુ કરી તમે તો.
મેં કીધું હું કાંઈ નથી કર્યું મારા દીકરા. હું હેરાન કાંઈ નહીં.
તમને હેરાન કર્યા ને માસી ખોટા.
હું વેલું કહી દીધું હોત તો
લે, માસી એ મસ્ત પુલાવ બનાવ્યો છે. પહોંચી જાવ બધા જમવા.
આવો બેન છે.
ક્યાં માફી હે?
ઢીંગલી શું છે એ?
શું કે મને
મારા વર્ષા માસી એ.
મારે જ ઘર સંભાળવાનું હતું બધું.
હાલે હજી એક છે.
અને પછી હવે ઈ તો ન આવે તો હવે ઈ તો બિચારી કાંઈ એમાં કામમાં ન આવે.
છોકરાઓ પ્રણવના ખોળા ઓલડી ઓલડીને પડે.
હું
વાહ, ચકો બનાવી દીધો પ્રણવને. આમ કરી આમ જતો. વાહ, અસલ છોકરી લાયક છે. હવે આપી રહી દે એને. ભલે. વાહ, હવે ઓરિજિનલ.
કિસી કો નહીં છોડ રહે એ મારા વાળ તૂટી જાય.
જો કેવો સુંદર લાગે.
મને નહીં કો બાબલો, મોજ આવી ગઈ ભાણિયોને. મામાને બાબલો બનાવી નાખ્યો. આના અહીંયા રાખવાના છે મામાને? હે મામા બહુ ગમી ગયા, મામાને અહીંયા રાખો બરાબર, અમે જાય. ચલો ટાટા. સો ગાઈસ, નીકળી ગયા છીએ હવે બધા ભાયાવદર જવા માટે અને ખૂબ મજા આવી ગઈ માસીની ઘરે, બહુ મોજ મસ્તી કરી. બંને ભાણીઓ પણ બહુ મસ્તીખોર હતી એટલે એની જોડે પણ બહુ મજા આવી ગઈ. મિત્રો, પહોંચી ગયા છીએ ઘરની ધોરાજી. તો હું અને પ્રણવ જઈએ છીએ ધોરાજીના ફેમસ ગોલા ખાવા, કિંગના ગોલા. જોરદાર ગોલો બનાવે છે, બતાવું તમને. અહીંયા ગોલાનું પૂછ્યું પણ એમ કહે છે કે એ ઉનાળામાં જ ગોલા બનાવે છે, એટલે હવે પાછા નીકળીએ જૂની જગ્યાએ. ચલો પ્રણવ, પહોંચી ગયા પાછા જૂની ઠેકાણે. સો આવી ગયો છે આપણો ગોલો, મસ્ત આઈસ્ક્રીમ વાળો. ચલો બધા ખાવા. પ્રણવ ચલો ગોલો ખાવા. ગાઈસ, ગોલા ખાઈ અને નીકળી ગયા છીએ પાછા ભાયાવદર બાજુ, ધોરાજીની બારોબાર. અને હવે ધીમે ધીમે ઠંડી ચડતી જાય છે, કારણ કે ઠંડા ઠંડા ગોલા ખાધા છે એટલા માટે. ડોકો થઈ ગયો, ડોકો માંડ ગાડી કાઢી પ્રણવ હવે, નકર હમણાં અમારે બે ને મમરા ભરાઈ જાય. હે મિત્ર, હમણાં માંડ જીરીક રહી ગયો, એક ફૂટ જેટલા રહી ગયા. જય મા મોગલ. ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા ભાયાવદરમાં. મિત્રો, પહોંચી ગયા છીએ ઘરે અને વાગ્યા છે છ. ટાઈમસર ઘરે પહોંચી ગયા, વધારે ઠંડી વધી પહેલા. સવારે જે દહીંનું દળાવા મૂકી આવ્યા હતા એ અત્યારે લઈ આવીએ પાછું ફટાફટ, નકર ચકી બંધ થઈ જશે, આજે રવિવાર છે એટલે. એમ ના હાલે. આ ભાઈની એ સેવા છે, અમે સેવા કરીએ છીએ, એ ભેગા ભેગા ભાઈ સેવા કરે છે. કીડિયારું પૂરવું છે એના માટે ભાઈએ કંઈ લીધું નથી, એટલે બધાયની એકારે સેવા થાય છે. લોટ દળાઈ ગયો છે, આખો ડબ્બો ભરાઈ ગયો છે, હવે લઈ જઈએ. અત્યારે હું ને ભગત નીકળી ગયા છીએ બકાલું લેવા. ના બકાલું નહીં, સેવ લેવા. સેવ ટમેટાનું શાક બનાવવાનું છે મારે ને ભગત ને અત્યારે ભઠ્ઠે, બરાબર ને? Programme programme. Pranav બાબા,
પ્રણવ બાપાની જય.
પ્રણવ બાબાની જય.
હાલો જય મા
એ એ ઊભા તો રહ્યા, જય માતાજી કામ કરા બેહવા દ્યો. હા જવા દ્યો. હા હા ઘોડો જોજો કરી જાય તઈ ની હેઠા. ગાઈસ, વાગી ગયા છે નવ અને બા ઘારી વણી અને ભરે છે અને મમ્મી મસ્ત ચોખા ઘીમાં ઘારી તળે છે. તો જેને ઘારી ખાવી હોય બધા પહોંચી જાજો. મસ્ત બની ગઈ છે, જોરદાર.
હજી તો ઘીનું કોટિંગ આવશે ને.
હમ પછી જોરદાર થઈ જાય. સવારે હજી હું ને પ્રણવ ગલુડિયા રમાડતા હતા, ત્યાં જયરાજ અત્યારે રાતે ઉપાડી એવો ગલુડિયો. જો બતાવો, આગળ બેહાડીને લેવો બોલો એને. અવાજ કાંડ કરવાના છે તમારે.
આમ રોટ વિલાર.
હા, રાબડો કેવો છે જો તો. તો હજી તો આજ કાલનું આવ્યું ને અમારી કુતરી ઉપર ભહે છે જો.
દીકરા ઉપર ભોંગવા માંડ્યું.
હા,
આ લાગે ઓલ પાડી દે, કૂતરું લાગે રે.
ઉપર ઉપર આવા દે, બાઈને આવા દે, શું કરે જવા દે.
ભટુડિયા ભૂખા દે કામ કા નાખે છે બધે. એ ભટુડિયા આવો. આ મારે નાખવું કઈ બાજુથી ને? વાહ, મસ્ત સુપર ડુપર ઘારી બનીને થઈ ગઈ છે રેડી. મમ્મીએ બનાવી છે જોરદાર ઘારી, તો જેને ખાવી હોય એ પહોંચી જાઓ. ચલો. હા લે લે, આ જયરાજ ની સાયકલ આવડે. હે ભગત, આ જેસીબી ને ટ્રેક્ટર આખો ને આ સાયકલ પછી આખો એટલે અમને નવીન લાગે. ગાઈસ, પાછા આ શેરુને મૂકવા આવી ગયા છે એના ઠેકાણે.
લાઈટ સામી રહી. હાલો જય માતાજી.
આઈ લવ ભાયાવદર. તો ઘણા દિવસે ચાલુ થયો, બંધ.
જાઓ જાઓ.
To the right, I will pass the wind between my fingers.